આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ વસાવા પર ફરી એકવાર હુમલો થયો હોવાના ગંભીર અહેવાલ સામે આવ્યા છે. વસાવાએ સીધો આક્ષેપ કર્યો છે કે આ હુમલો ભારતીય જનતા પાર્ટી જે બુટલેગરોને છાવરે છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. આ ઘટના નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના મયાસી ગામ ખાતે જનસભા કરીને પરત ફરી રહ્યા હતા તે દરમિયાન ગામની બહાર નીકળતા અને તરોપા નહેર પાસે બની હતી. નિરંજનભાઈ વસાવાના જણાવ્યા અનુસાર હુમલાખોરોએ થોડા થોડા અંતરે ત્રણ વાર મોટા મોટા પથ્થરો અને કોઈક તીક્ષ્ણ હથિયાર છૂટા મારીને તેમની ગાડી પર હુમલો કરેલો છે. તેમણે આ હુમલા માટે દિનેશ બુટલેગર, વિશાલ ઉર્ફે ગાયો, હસમુખભાઈ, વિલુભાઈ અને તેમના સાથેના 15થી 20 લોકોના ટોળીને જવાબદાર ગણાવી છે, જેઓએ ગાડી તેમજ તેમના પર હુમલો કર્યો હતો. વસાવાએ વધુમાં જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના બુટલેગરો દ્વારા તેમની પર કરવામાં આવેલ આ ત્રીજો હુમલો છે અને હવે આ બુટલેગરો દ્વારા તેમની જાનને જોખમ છે. અંતમાં તેમણે ચેતવણી આપી હતી કે ભવિષ્યમાં કંઈ પણ થાય તો તેમની સંપૂર્ણ જવાબદારી આ ભાજપ પ્રેરિત બુટલેગરો તથા તેમની સાથેના નજીકના સંબંધ કેળવતા ભાજપના મોટા નેતાઓની રહેશે.